નમસ્કાર મિત્રો, બધા મિત્રોનું આજના વિડીયોમાં સ્વાગત છે. તો આજે આપણે જાણીશું આજના સોના ચાંદીના ભાવ. તારીખ 7/8/2024ના રોજ શું રહેશે આજે સોના ચાંદીનો ભાવ, તે આપણે વિડીયોમાં જોવાનું છે, તો વિડીયો પૂરો જોજો. તો આજે આપણે જોઈશું ચાંદીના ભાવ. 1 ગ્રામ ચાંદીનો ભાવ 79 રૂપિયા છે. 10 ગ્રામ ચાંદીનો ભાવ 796 રૂપિયા છે. 100 ગ્રામ ચાંદીનો ભાવ 7962 રૂપિયા છે. 1 કિલો ચાંદીનો ભાવ 79,620 રૂપિયા નોંધાયો છે. કાલની તુલનામાં જોઈએ કે 1 કિલો ચાંદીના ભાવમાં 120 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. તો હવે આપણે જોઈશું સોનાનો ભાવ. તો ગ્રાફ પર નજર નાખીએ, આજે સોનાના ભાવમાં ઘટાડો થયો છે. તો આ ઘટાડો કેટલો છે અને શું રહેશે 22 કેરેટ, 24 કેરેટ તેનો સોનાનો ભાવ, તે જોઈ લઈએ. તો 22 કેરેટ સોનાનો ભાવ, 1 ગ્રામ સોનાનો ભાવ 6362 રૂપિયા. 10 ગ્રામ સોનું એટલે કે 1 તોલું 63,620 રૂપિયા. 100 ગ્રામ સોનાનો ભાવ 6,36,200 રૂપિયા નોંધાયો છે. કાલની તુલનામાં જોઈએ કે 100 ગ્રામ સોનાના ભાવમાં 2900 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. જોકે ધીરે ધીરે સોનાના ભાવમાં ઘટાડો નોંધાવા લાગ્યો છે. તો હવે આપણે જોઈશું 24 કેરેટ સોનાનો ભાવ. 1 ગ્રામ સોનાનો ભાવ 6926 રૂપિયા. 10 ગ્રામ સોનું એટલે કે 1 તોલું 69,260 રૂપિયા. 100 ગ્રામ સોનાનો ભાવ 6,92,600 રૂપિયા નોંધાયો છે. કાલની તુલનામાં જોઈએ કે 100 ગ્રામ સોનાના ભાવમાં 3400 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો રોજબરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.